વીડિયો શરૂ કરતાં પહેલાં સૌને જય સિયારામ અને જય માતાજી. આજે આપણે આવી ગયા છીએ ઢસાથી ત્રણ કિલોમીટરના અંતરે બુધેશ્વર મહાદેવના દર્શન કરવા. તો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. વીડિયો પસંદ આવે તો એક લાઇક કરજો, શેર કરજો. અને મિત્રો, અહીંયા એક બુદ્ધગીરી બાપુ હતા, જે મહાન સંત હતા, તેમની આ તપોવન ભૂમિ છે. તમે જોઈ શકો છો મારી પાછળ કે આ એમની તપોવન ભૂમિ છે અને અન્ય સંતોની સમાધિ સ્થાન છે, બુદ્ધગીરી બાપુનું સમાધિ સ્થાન છે. તો આપણે તમામ આ વિડીયોમાં દર્શન કરવાના છે, તો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. અને વીડિયો પસંદ આવે તો એક લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં લખજો જય બુધેશ્વર મહાદેવ. તો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને મહાદેવના દર્શન કરીએ. તમે જોઈ શકો છો કે મારી પાછળ આ જે ધાર છે, નાની એવું એક ટેકરી છે, ત્યાં જ મહાદેવ બિરાજમાન છે. તો ચાલો આપણે દર્શન કરીએ અને વિડીયોની શરૂઆત કરીએ. તમે જોઈ શકો છો કે આ અહીંયા જ આપણે મહાદેવનું મંદિર છે. તો ચાલો મારી સાથે દર્શન કરીએ. આપણે આ જગ્યા ઉપર આવીએ તો અહીંયા આપણને બેસવા માટે બાકડાની સુવિધા મળે છે. તમે જોઈ શકો છો કે અહીંયા બાકડાની વ્યવસ્થા છે. અહીંયા બેસવા માટે સરસ સુવિધા કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, આપણે બુધેશ્વર મહાદેવના દર્શન કરીએ. તો તમે જોઈ શકો છો કે આ અહીંયા મંદિર છે. તો ચાલો દર્શન કરીએ અને એ પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો. તો તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા મંદિર છે બુધેશ્વર મહાદેવ. બુધેશ્વર મહાદેવ. ત્રંબકમ યજામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદના મૃત્યોર્મુક્ષ્ય મામૃતા. જય બુધેશ્વર મહાદેવ, જય બુધેશ્વર મહાદેવ. મહાદેવ મહાદેવનું એક ત્રિશૂળ પણ છે જો. ને અહીંયા જે દર્શનાર્થી આવે તે અહીંયા થાળીમાં પૈસા મૂકતા હોય છે, મહાદેવના દર્શન કરતા હોય છે. જય મહાદેવ મહાદેવ. ને પાછળની સાઈડ આપણને પાર્વતી માતાના પણ દર્શન થાય છે. જય પાર્વતી માતા.
તો મિત્રો, આપણે mhadevના, બુધેશ્વર mhadevના આપણે દર્શન કર્યા. મારી બુધેશ્વર mhadevને એટલી જ પ્રાર્થના છે કે મારા તમામ સબસ્ક્રાઈબરને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી હું બુધેશ્વર mhadevને પ્રાર્થના કરું છું. તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં લખજો જય બુધેશ્વર મહાદેવ. તો અત્યારે આપણે બુધેશ્વર mhadevના દર્શન કરી રહ્યા છીએ. જય બુધેશ્વર મહાદેવ. ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ વંદના મૃત્યોર્મુક્ષીય મામૃતા. એવા આપણે mhadevના દર્શન કરી રહ્યા છીએ અને કોમેન્ટમાં જય મહાદેવ લખજો. અને આજે આપણે શિવરાત્રિનો પાવન તહેવાર છે, ભગવાન ભોળિયાનાથનો તહેવાર છે અને આ mhadevનું ત્રિશૂળ છે. તો હવે આપણે mhadevના દર્શન કર્યા. ત્યાં જે મહાન સંત હતા બુદ્ધગીરી બાપુ, સાથે સાથે તેમની સાથે અન્ય દેવી દેવતા છે તેમના પણ આપણે દર્શન કરીએ. બુદ્ધગર બાપુનું સમાધિ સ્થાન છે, તો આપણે એમના દર્શન કરીએ. જય બાપુ. તો આ બુદ્ધગર બાપુનું સમાધિ સ્થાન છે ને સાથે સાથે કાળ ભૈરવ, હનુમાન દાદા હિંગળાજમાં અને મહાકાળીમાં પણ બિરાજમાન છે. જય હો, જય હો. તો અહીંયા અહીંયા એક ગુલાબગીરી બાપુની સમાધિ સ્થાન છે, તો એમના પણ આપણે દર્શન કરી. એમાં ગુલાબગીરી બાપુનું છે અહીંયા, એમનું સમાધિ સ્થાન છે. પણ તેમાંય પણ નાના એવા ભોળાનાથના આપણને દર્શન થાય છે, શિવાલયના શેષનાગના દર્શન થાય છે. અને અહીંયા લખ્યું છે મહંત શ્રી ગુલાબગીરી બાપુ. હજી સામેની સાઈડ આપણને બે મહંતની સમાધિ છે, તેમના આપણે દર્શન કરીએ. તો મિત્રો, આ બચ્ચુગીરી અને ભોલાગીરીની સમાધિ સ્થાન છે, મહંત છે જે મહાન સંત હતા તેમની સમાધિ સ્થાન છે, જોઈ શકો છો. જય ગિરનારી, જય ગિરનારી બાપુ. તો મિત્રો, અહીંયા આપણે ભૂતળા દાદાના પણ આપણને દર્શન થાય છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણને ભૂતળા દાદાના દર્શન પણ થાય છે. જય ભૂતળા દાદા.
આપણને ભૂતળા દાદાના અહીંયા દર્શન પણ થાય છે. તો મિત્રો, આપણે ભૂતળા દાદાના દર્શન કર્યા અને હજી એક ભોંયરામાં શિવાલય છે, તેમના પણ દર્શન આપણે કરવાના છે. તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. અને લોકવાયકા અનુસાર એવું કહેવું છે કે એ જે ભોંયરું છે એ જુનાગઢ નીકળતું હતું વર્ષો પહેલાં, અને આ લગભગ જગ્યા છે એ વર્ષો જૂની છે અને પુરાણિક જગ્યા છે. તો ચાલો મારી સાથે હું તમને દર્શન કરાવું. મિત્રો, આપણે શિવાલયના દર્શન તો કરવાના જ છે જે ભોંયરામાં છે. તો એ પહેલાં અહીંયા એક કાળી કમરીવાળા બાપુ છે, તેમની સમાધિ સ્થાન છે. જે કાળી કમરીવાળા બાપુ હતા તેમનું સમાધિ સ્થાન છે. તો સૌપ્રથમ પહેલાં એના દર્શન કરી લઈએ, ત્યાર પછી જે ભોંયરામાં શિવાલય છે, mhadev બિરાજમાન છે, તો તેમના પણ દર્શન કરીશું. તો ચાલો પહેલાં કાળી કમળીવાળા બાપુની સમાધિ સ્થાન છે તો એમના દર્શન કરી લઈએ. તો જોઈ શકો છો કે અહીંયા સમાધિ છે બાપુની. જોઈ શકો છો કે આ કાળી કમળીવાળા બાપુ છે. જય ગિરનારી બાપુ. એમનું સમાધિ સ્થાન છે અહીંયા. આ સમાધિ સ્થાન છે અહીંયા બાપુનું. અને આ સાઈડ તમે જોશો ને કે જે અહીંયા જે બાપુની જગ્યામાં, બુધેશ્વર મહાદેવની જગ્યામાં જે નિસંતાન દંપતી હોય ને બાળકો પણ આપેલા છે. તમે જોઈ શકો છો તેમના ફોટા છે. હું તમને પાછળનો કેમેરો કરી બતાવું તો જોઈ શકો છો, જે નિસંતાન દંપતી હોય તેમને અહીંયા બાળકો આપેલા છે, એમના ફોટા અહીં રાખવામાં આવ્યા છે. અહીંયા બાપુનો ધૂણો છે. અહીંયા બાપુ તપસ્યા કરતા હતા. જે બુદ્ધગીરી બાપુ હતા, જે બુદ્ધગીરી બાપુ હતા તે અહીંયા તપસ્યા કરતા અને ધૂણો છે તેમનો બાપુનો. તમને દેખાડું પાછળનો કેમેરો, તો આ બાપુનો ધૂણો છે, જોઈ શકો છો મિત્રો. અહીંયા બેસીને બાપુ તપ કરતા હતા, બુદ્ધગીરી બાપુ. તો તો ચાલો હવે તમને જે ભોંયરામાં તમે જોઈ શકો છો, અહીંયા ભોંયરું છે અને ભોંયરામાં એક શિવાલય છે. અને વર્ષો પહેલાં બાપુ જ્યારે હતા ત્યારે એમ કહેવાય છે કે અહીંથી જુનાગઢ ભોંયરું નીકળતું એવી લોકવાયકા છે. બહુ ચોક્કસ તો આપણને નથી ખબર, પણ એવી લોકવાયકા છે કે અહીંથી જે ભોંયરું હતું એ જુનાગઢ નીકળતું હતું અને બાપુ અહીંથી જુનાગઢ જતા હતા, એવી લોકવાયકા છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા જે ગુફા છે, ભોંયરું છે. તો આપણે અંદર શિવાલય છે, તો નીચે જઈને જોઈએ, દર્શન કરીએ. અંદર શિવાલય છે. ચાલો, અહીં આવતા આપણને ગણપતિ દાદાના પણ આપણને દર્શન થાય છે. ઓમ નમઃ શિવાય, હર હર શંભુ, હર હર શંભુ, જય ભોળાનાથ, જય mhadev. તમે જોઈ શકો છો કે આ એક નીચે ગુફામાં ભોળાનાથ બિરાજમાન છે, શિવાલય. જય શિવશંકર, જય શિવશંકર, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. અને અહીંયા પણ આપણને પાછળની સાઈડ પાર્વતી માતાના દર્શન થાય છે, તમે જોઈ શકો છો. અને એક મહાન સંત હતા બુદ્ધગર બાપુ, તેમનું આ તપોવન ભૂમિ છે. અને લોકવાયકા મુજબ તમે આ જોઈ શકો છો, ખૂણા ઉપર અત્યારે તમે જો અહીંયા જોઈ શકો છો કે અત્યારે તડ પડી ગઈ છે. અને અહીંથી બાપુનું એક ગુફા હતી જે જુનાગઢ નીકળતી એવી લોકવાયકા છે. અત્યારે આપણી સાથે અહીંના જે મહંત છે, પૂજા જે સેવા પૂજા કરે છે તે જોડાઈ ગયા છે, સુરેશગીરી બાપુ. તો બાપુ, અમારા દર્શક મિત્રોને આ જગ્યા વિશે થોડી જાણકારી આપશો?
હા, હેપી ભાઈ. આ બુદ્ધગર બાપુ છે, અમારા વડવા છે, સાત પેઢી, આ સાતમી પેઢી અમારી હાલે છે.
હમ બરાબર. હમ
ને આ દાદાને એવો પરસો છે, આપણે Dhasa ગામમાં દાદાનો થાપો છે, ત્યાં ખીર નીકળે ત્રણ વર્ષે,
બરાબર.
ગરમે ગરમ એ ત્રણ વર્ષે નીકળે આ અને અમારા થાય શક્તિપાઠ.
બરાબર.
શક્તિપાઠે ઝારી ને મીકી પછી આ ધારે આવી બુદ્ધગર બાપુ. ને ગામ સ્ટેશન કાસડી જલાલપુર બધા ગામના પ્રસાદી લેવા આવે આ દાદાના.
બરાબર. હમ
એના એવા છે, કોઈ દી અમારો રોગચાળો એવો આવ્યો નથી ભયંકર. દાદાનું એટલું હાસ છે, બરોબર.
ખાસ છે. હમ હમ હમ
જો આવો પ્રસંગ હોય, શિવરાજ હોય, ત્યારે માણસો ઘણાય દર્શન કરવા આવ્યા કરે.
દર્શન કરવા. હમ
સોમવારે, દર સોમવારે હોય, ગુરુવારે હોય, શ્રાવણ મહિનો આખો મહિનો એમ નામ દીપમાં ચાલુ હોય આખો મહિનો એમ નામ.
બરાબર. શ્રાવણ મહિનામાં દીપમાળા થાય, દીપમાળા. હમ બરાબર. હમ અને આ કેટલા વર્ષો જૂનું હશે ખ્યાલ છે?
આ હશે ચારસો વર્ષ. હા
ચારસો વર્ષ જૂનું આ છે.
હા, ચારસો.
બાપુએ સમાધિ લીધી સમય કેટલો થયો હશે?
એને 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 એટલા વર્ષ થયા, ચારસો.
ચારસો. હા જી, જીવતા સમાધિ લીધી એવું મને જાણવા મળ્યું છે.
બાપુએ સમાધિ લીધી ને એટલા જીવતા સમાધિ લીધી છે. હા, જીવતા લીધી છે બાપુએ સમાધિ.
બરાબર. અને જે સામે આપણે એક ગુફા છે
હા, ગુફા છે. હા, એ
તો એવું લોકવાયકા મુજબ તો એવું છે, મને તો બહુ ખ્યાલ નથી કે એ જુનાગઢ નીકળતી
હા હા, જુનાગઢ નીકળતી હતી. એક આપણે જલાલપુર ભૈરવગીરી બાપુ છે, એક આ બુદ્ધગર બાપુ ને સમાધિ લેલગીરી બાપુ છે, બરોબર.
હા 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 હા
ત્રણેય છે. આ ત્રણેય છે. અહીંથી સલમ બુદ્ધગર બાપુ જગવે એટલે સીધી ઉઠતી વહી જાય ભૈરવગીરી બાપુ પાસે જલાલપુર.
હા હા હા
જલાલપુરથી પાછી આવી આવે, અહીંથી પાછી ના લેલગીરી બાપુ પાસે વહી જાય.
હા, લેરગીરી બાપુ, બરાબર.
હા, બરોબર. એમના મત હાલતી હતી.
હમ
એમાં આ બાબરાના ભૂતડા કહેવાય, આ એ ભૂતડા દાદાનું મંદિર છે, બરોબર.
હમ હા, એક ભૂતળા દાદા પણ બિરાજમાન છે અહીંયા.
એ વચમાં બાપુને જે સલમ હાલી જતી હતી ને ને રોકી લીધી,
બરાબર.
બરોબર. એટલે એ સમાધિવાળા બાપુએ કીધું બુદ્ધગર બાપુને એ કે આવી રમત કરે તે સલમ ન મોકલી. એ કે મેં તો બાપુ મોકલી હતી સલમ, એ કે આવી નથી.
હમ હમ હમ
પછી બાપુએ જોયું ને જ્ઞાનમાં બે જ્ઞાન જોયું, પછી એને દેખાણું, એ કે ઠેક આને.
ધ્યાનમાં બે એટલે દેખાણું.
પછી એને પકડી લીધા.
હમ હમ
પકડીને કીધું એ કે તારથી કેમ આ પકડાય? એ કે હું હતો ને હાલ્યો જતો હતો, નીકળીને મને એમ થયું બે દમ મારી લઉં હું તે હારો હોય.
બરાબર. હા
તો એને પછી એ થયું. પછી બાપુએ પકડી લીધા ને ભૂતરા દાદાને આયા લાવ્યા.
હા, પકડીને અહીં બે.
હા, આયા બેહરાઈ દીધા દાદાને.
બરાબર. અને મેં એવું પણ સાંભળ્યું છે કે અહીં તરવેડો થાય છે.
હા, તરવેળો થાય. હા, એ ત્રીજા વર્ષે થાય. એ આ દાદાને ખીર ત્રીજા વર્ષે જે નીકળે ને એ તરવેળો થાય ગામમાં, Dhasa ગામમાં ત્યાં થાપો છે ને એવી ને એવી ખીર નીકળ્યા
હમ હમ હમ
ત્રીજા ગામ ત્રીજા વર્ષે એમ.
હા, આપણે સુરેશ ગીરી બાપુ પાસેથી સરસ મજાની માહિતી મેળવી ને આ સાથે વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
હા,
અને આ સાથે આપણે વિડીયોને પૂર્ણ કરીએ છીએ. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય બુધેશ્વર મહાદેવ.
જય બુધેશ્વર મહાદેવ.